નગરમાં રખડતા પશુઓ બાબતે ગ્રામ પંચાયત ખાતેથી સાત દિવસનું અલ્ટિમેટ અપાયું આ તારીખ પંદર બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે એક કલાકે સંજયલી ગ્રામ પંચાયત દ્વારા આપેલ માહિતી અનુસાર નગરમાં જે ગ્રામ પંચાયત દ્વારા જાહેર પ્રચાર કરી અને જણાવવામાં આવ્યું હતું કે નગરમાં દિન સાતમાં રખડતા ડોરોને લાગતા વળગતા જો માલિકોના પશુઓ હોય તેને પોતાની સાથે રાખવા અને જો નગરમાં સાત દિવસ દરમિયાન જે પશુપાલકો પોતાની માલિકીને ત્યાં બાંધવામાં નિષ્ફળ થશે અથવા તો ત્યાંથી લઈ ન જશે તો સાત દિવસ પછી ગ્રામ પંચાયત દ્વારા રખડતા ઢોરોને લઈને પાંજરાપોળમાં મોકલી આપવા માટેનું અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું પાછલા ભૂતકાળમાં થયેલા નગરમાં રખડતા પશુઓને લઈને જે અવારનવાર ગ્રામ પંચાયતોમાં રજૂઆત કરવામાં આવી હતી અને રખડતા પશુઓને લઈને પણ આકસ્મિક બનાવ બને છે તે બાબતે ઘણીવાર સમસ્યાઓ ઊભી થતી હોય છે અને તેવા બનાવો હાલ લોકમુખે પણ ચર્ચા ચાલી રહી છે ત્યારે હાલ ગ્રામ પંચાયત દ્વારા રખડતા પશુઓને લઈને સાત દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને પશુમાલિકો જો પોતાના પશુ નહીં લઈ જાય તો સંજયલી ગ્રામ પંચાયત દ્વારા આવનાર સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેવું

ગાય ભેંસ બળદ કોઈ પણ પ્રકારના પશુ છુટા રાખવા નહીં તેની ખાસ કરી નોંધ લેવી